iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. AHMEDABAD વિમાન દુર્ઘટનામાં રામનગર ગામના વસવાટ કરતા સ્વશ્રી મહેન્દ્રભાઈ વાઘેલાનું દુઃખદ અવસાન થયેલ છે. વહીવટી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આજરોજ તેમના પાર્થિવ દેહને પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. તેમનો મૃતદેહ રામનગર ગામે લાવવામાં આવતા સમગ્ર ગામ શોકમાં ડૂબી ગયું અને વેદનાનો માહોલ સર્જાયો. અમદાવાદમાં થયેલા વિમાન દુર્ઘટનામાં આણંદ જિલ્લાના રામનગર ગામના શ્રી મહેન્દ્રકુમાર મનુભાઈ વાઘેલાનું દુઃખદ અવસાન થયેલ છે. તેમની અંતિમ યાત્રામાં આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ અને કોંગ્રેસ નેતા શ્રી અમિતભાઈ ચાવડા સહિત હજારોની સંખ્યામાં લોકોએ જોડાઈ અને મૃતકને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અંતિમ યાત્રામાં સહભાગી બન્યા. Narendra Sharma, I7 news Gujarati, Anand.